લોક સંઘર્ષ મોરચાની આગેવાનીમાં ઉમરપાડા ખાતે આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમર ઉમરપાડા ખાતે આવ્યા છે ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો છતાં આરએફ ગેરહાજર છે પોતે બાના કરીને જતા રહ્યા છે ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે જ્યાં સુધી આરએફઓ એમના સબ ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે અમારી રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ ત્યારે આ વિસ્તાર અનુસૂચિત પાંચમાં આવતો વિસ્તાર છે પૈસા એકમાં આવતો વિસ્તાર છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી લોકોએ જંગલ જમીન છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી ખેડીને ખાય છે ત્યાં રે છે પોતાના ઘર છે અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે ત્યારે અચાનક જ અભયારણ્ય આવવાના નામે જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જીસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે અભયારણ બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે કોરીડોરના નામે હાઇવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે કોઈપણ ભોગે હવે ચલાવી લેવાના નથી અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ અમારા અધિકારોની જ વાત કરીએ છીએ જે પ્રકારે સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે એ પણ અમે હવે ચલાવવાના નથી ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ ગેર અત્યાચાર થાય છે એ હવે થવો નહીં જોઈએ જો ફરી કોઈ આ લોકો સાથે આ પ્રકારનો અત્યાચાર કરશે તો આજે તો અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશના લોકો અમે ભેગા થઈશું જેમાં રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે ત્યારે આજે સ્પષ્ટ કહીએ છીએ અમારા બધા જ સંગઠનના લોકો અહીંયા ઉપસ્થિત છે બધા જ લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાના થશે તો અમે ત્યાં પણ જઈશું સુરત કલેકટરે ઘેરાવો કરવાનો થશે તો ત્યાં પણ જઈશું જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે પણ હવે અમે પાછી પાણી કરવાના નથી હવે અમે લડેંગે જીતેંગે જીંદાબાદ મુર્તાબાદ આવેદન આપીને જતું રહીને હવે પૂરું નથી કરવાના ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના હેરાન કરવાના કામ કરશે તો આ વિસ્તારના હાઇવે પણ બંધ થશે એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છે ખાસ અભયારણ્યની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ છે સરકાર બસ હવે એમને નજર આદિવાસીની જમીનો પર છે હવે સિટીમાં કોઈ બાકી નથી એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે કાલે માંડવીનો વારો આવશે ડેડિયાપાડાનો વાલિયાનો ઝઘડીયાનો તો શું અમારે કાયમ અમારી જમીનો જ આપી દેવાની છે કાયમ અમારે ભોગ જ આપવાનો છે અને એની સામે આજે શું વિકાસ કર્યો છે આઝાદીના અઠોતેર વર્ષ થઈ કે આજે અહીંયા શિક્ષકો નથી દવાખાનાઓમાં ડોક્ટરો નથી સાધનો નથી શાળામાં ઓરડાઓ નથી અહીંયા આંગણવાડીના મકાનો નથી આજે રોજગારી નથી અમારી સુવિધા કઈ નથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ત્યાં રે છેના માટે રોડ નથી હમણાં ડિલિવરીમાં એક બેન રસ્તે પ્રસૂતિ થઈ ગઈ એક ચાપડ ગામ છે ત્યાં બેનને પ્રસૂતિની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા તુરખેડામાં હમણાં બેન રસ્તે મરી ગયા તો આ વિકાસ છે એટલે અમારે હવે ભોગ આપવાનો નથી હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે સંવિધાન અને સંવાદથી વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે હવે યુવા આગેવાનો યુવા પેઢી જાગેલી છે હવે જો અમારા લોકો સાથે આ પ્રકારનો અન્યાય થશે અમે સહન કરવાના નથી અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈપણ જમીન સંપાદન ન થઈ શકે તો શું માનો છો સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે અનુસૂચિત પાંચમાં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામસભાનો પાવર છે ગ્રામસભા નક્કી કરે એ ચાહે કોઈ પણ હોય સંસદ હોય સૌથી વધારે પાવર અનુસૂચિ પાંચમાં સભાને આપ્યા છે તો ગ્રામસભાની પરવાનગી વગર કોઈપણ પ્રોજેક્ટ આવી ના શકે પણ આ લોકોએ એમના કેટલાક સરપંચો છે એમને વિશ્વાસમાં લઈને એમને લોભ લાલચ આપીને હરાવો લઈ લીધા છે અને પછી આવા અભ્યારણોને બધું લાવવાની ફિરાકમાં છે જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાયબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સને એક રૂપિયાના ટોકનમાં આપી દીધો એ જ પ્રકારે અહીંયા પણ ડેવલપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણીને આપી દેવા માટે આ લોકો આગળ વધી રહ્યા છે દીપડા રેસ્ક્યુ સેન્ટર હાલ આવી રહ્યું છે દીપડા રેસ્ક્યુ સેન્ટર જે વિસ્તારમાં આવે છે તે વિસ્તારમાં ઘણા ગામો આવે છે માંડવી તાલુકાના વિસ્તારમાં એ ગામો કઈ દીપડા રેસ્ક્યુ સેન્ટર થી અહીંયા દીપડા રેસ્ક્યુ સેન્ટર ની શું જરૂર છે પણ દીપડા રેસ્ક્યુ સેન્ટર એમણે જુનાગઢમાં બનાવવું જોઈએ એમણે એમના વિસ્તારોમાં બનાવવું જોઈએ અહીંયા અમે દીપડા પર કે વન્ય પ્રાણી પર જરા બી પથ્થર મારીએ એટલે દસ વર્ષની અમને સજા થાય વાઇલ્ડ લાઇફ એક અંતર્ગત ને દીપડાઓ બાર બાર થી લાવીને પાંજરામાં લાવીને અહીંયા છોડી દઈશ અમારા લોકો પર હુમલા કરે ત્યારે કોઈના પર કાયદો લાગુ નથી પડતો ત્યારે પહેલા ચેક આપીને પછી એ લોકો રાજી રાજી થઈ ગયા એટલે અમારે કોઈ દીપડા કે કોઈ અહીંયા કોઈ સફારી બફારી પાર્કની જરૂર નથી અને અમે આવનારા દિવસોમાં એ મુદ્દે એકદમ આક્રમકતાથી લડીશું અમે ક્યારે કોઈ દિવસે પણ આવા પ્રોજેક્ટો સાથે અમે ક્યારે સહમતી નહીં આપી તમે જોઈ લો જામનગરમાં આખો પાર્ક એ લોકોએ અદાણીને આપી દીધો અંબાણીને આપી દીધો તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે આદિવાસીઓને જમીનો પરથી ખદેડી તો આજે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આજે નાગાલેન્ડ હોય મણિપુર હોય તમામ જગ્યા પર આર્મી મૂકી દીધી છે દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે આદિવાસીઓ સામે આર્મી લડે છે તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માંગીએ છીએ જયારે પણ ઉમરપાડા હોય માંડવી હોય પણ આદિવાસી સાથે કંઈ થશે એ ચાહે કેવડીયા હોય કે પણ અમે બધા એક થઈ લડીશું અને અમે હવે ક્યારે પણ આ પ્રકારના પ્રોજેક્ટોથી અમારી જમીનો આપવા માંગતા નથી